શક્તિ માં અંબે કી જય હો. આ અમારી કર્મભૂમિ છે. હું સરપેટી સાયન્સ કોલેજમાં 1992થી રસાયણશાસ્ત્રના વ્યાખ્યાતા તરીકે કાર્યરત છું. મારું મૂળ વતન વલસાડ છે. આજે બહુ પાવન દિવસ છે. આજે ચૈત્રી નવરાત્રિનું નવમું નોરતું અને રામનવમી છે અને એ પાવન દિવસે વાત્સલ્ય મૂર્તિ મિનળબા ગર્લ્સ સ્ટે હોમ માટેનો ચેક મેં વાત્સલ્ય મૂર્તિના ટ્રસ્ટી માનનીય ચંદનબેનના અર્પણ કર્યો છે. એમના દીકરીના ઘરે જઈને દીકરીના આજે આમંત્રણ આપવા માટે આવ્યા છે અને એમને ચેક અર્પણ કર્યો છે અને ખૂબ આનંદની લાગણી થાય છે કે બેને બહુ સરસ મજાના ભગીરથ કાર્ય કરે છે. અને આજે વાત્સલ્ય મૂર્તિ ગર્લ્સ સ્ટે હોમ બનવાનું છે, એમાં રૂપિયા 11 લાખનું મારું સમર્પણ રહ્યું છે. આ ચૈત્રી નવરાત્રિમાં મારું બીજું સમર્પણ છે. ચંદનબેન જે છે એ જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર પણ એ સંભાળે છે, એમાં પણ મારું યોગદાન ગયું છે. અને ગઈકાલે જ મેડમે મને વાત કરી કે મારે આ શરૂ કરવું છે અને મેં કહ્યું, આ ચૈત્રી નવરાત્રિના પવિત્ર દિવસે આપણે દીકરીના ઘરે જઈને જ એમને આપણે આમંત્રણ આપી અને એમને વધાવીને આપણે આ શરૂઆત કરીએ. ખૂબ હું ભાગ્યશાળી છું કે મારું આ દાન બેને સ્વીકાર્યું અને બહુ સરસ મજાનું કામ એ કરવાના જે છે. જીવનમાં સફળતા મળે અને આવનારી દીકરી અને રહેનારી દીકરી એ દરેક સમાજનું નામ રોશન કરે અને કુટુંબનું નામ રોશન કરે અને દેશનું નામ રોશન કરે એવી અભ્યર્થના. જય માતાજી, જય અંબે.
જેવું આવડે.
મારું નામ ખાંડ આરતીબેન વિનોદભાઈ છે. હું ધોરણ 11 આર્ટ્સમાં ભણું છું. આજે આ ચંદનબેન અને સાહેબ અમારા ઘરે આવ્યા, અમને હોસ્ટેલની સુવિધાનું બધું જાણકારી આપી. અમે આગળ અમની હોસ્ટેલમાં ભણીશું અને અમારું આગળ નામ રોશન કરે એવું કાર્ય કરીશું.
મારું નામ બારીયા સંગીતાબેન સાહેબાજી છે. હું કોલેજમાં પહેલા વર્ષમાં છું. તો મારે કોલેજમાં રોજ અપડાઉન કરવું પડે છે, એટલે આ મેડમે હોસ્ટેલનું ચાલુ કર્યું છે, તો સાહેબના સાથ અને સહકારથી તો હું પણ હોસ્ટેલમાં જવા ઈચ્છું છું.
અસ્તુ.